જય માતાજી મિત્રો, આજે આપણે કરવાનો ચેલેન્જ એક ફુગા ફુલાવો અને ગ્લાસ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાનો, એવો એક ચેલેન્જ કરવાનો છે. અને આગળ થોડીક વારમાં તમને ડેમો આપે છે અમારી ટીમના મેમ્બરો કેવી રીતે આપણે ગેમ રમવાની છે, તે માટે વિડીયોમાં બન્યા રહેજો. આપણે આ ગેમમાં ટાઈમર ઉપર રાખેલું છે. એક મિનિટમાં જા જા આ સાઈડથી ઓલી સાઈડ ગ્લાસ લઈ જશે તેને ઇનામ આપવાનું છે. તે ઇનામ શું આપવાનું છે તે આ ભાઈ કહે છે.
તો મિત્રો, આપણે પહેલા નંબરને આપવાનું છે 200 રૂપિયાનું ઇનામ, બીજા નંબરને આપવાનું છે 100 રૂપિયાનું ઇનામ અને ત્રીજા નંબરને માત્ર 5 રૂપિયાનું ઇનામ આપવાનું છે.
તો મિત્રો, હું આપી રહ્યો છે ડેમો. આ જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાનો છે. તમે જોઈ શકો છો મિત્રો, હું ડેમો આપું એમ. મિત્રો, એક મિનિટમાં આ બધા ગ્લાસને આ બાજુ પકડશે. જ્યાં ઝાઝા ગ્લાસને પકડી દેશે એને મળશે ઇનામ.
તો હવે આપણે એમાં ટાઈમર ચાલુ થઈ રહ્યો છે. 3, 2, 1 ને ગો. હવે ગેમ થઈ રહી છે આપણે શરૂ.
મોહિતભાઈએ પહેલો ગ્લાસ પોગાડી દીધો છે.
બીજો ગ્લાસ લઈને જાય છે. આપણે 12 સેકન્ડમાં એને બે ગ્લાસ પોગાડી દીધા છે ને. હવે 23 સેકન્ડ થઈ ગઈ છે આમાં. એને આ પાંચમો ગ્લાસ લઈને જઈ રહ્યા છે.
તો લગભગ 30 સેકન્ડ થઈ ગઈ છે અને મોહિતભાઈનો અડધો સમય પૂરો થઈ ગયો છે અને મોહિતભાઈ તો લાગે છે ટેબલ ખાલી કરી દેવાના છે. તો મોહિતભાઈ હવે અટવાઈ ગયા છે.
હવે 50 સેકન્ડ થઈ ગઈ છે. હવે થોડીક જ સેકન્ડ બાકી છે ને હવે ટાઈમર પૂરો થઈ રહ્યો છે. હવે એ પૂરો.
પૂરો. તો મિત્રો, આપણું ગ્લાસ ગણાવવાનું થઈ રહ્યું છે શરૂ. મોહિતભાઈ કેટલા ગ્લાસ ગણ્યા છે તો તમે કોમેન્ટ બોક્સમાં ગેસ કરી લેજો, અમે ગણી રહ્યા છીએ. તો મોહિતભાઈનો પહેલો ગ્લાસ, આ બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો ગ્લાસ, આ સાતમો, આ આઠમો અને આ નવમો. તો ટોટલ મોહિતભાઈ ગ્લાસ લીધા છે 9.
નો.
મિત્રો, બીજો મારો વારો આવી ગયો છે.
ટાઈમર લગાવી છે ને હવે રોહનભાઈ નો વારો થઈ રહ્યો છે શરૂ. જો 3, 2, 1, ગો.
રોહનભાઈ 7-8 સેકન્ડની અંદર એક ગ્લાસ.
10 સેકન્ડ થઈ ગઈ છે આપણે.
રોહનભાઈ, તમે ગ્લાસને હાથ નહીં લગાડી શકો, નકર તે ગ્લાસ ગણવામાં નહીં આવે. રોહનભાઈ બે ગ્લાસ પગાડ્યા, એમાંથી એક ટેબલ નીચે ગળી ગયો છે. રોહનભાઈ ફૂલ સ્પીડમાં ગ્લાસ વીણવા મળ્યા છે. રોહનભાઈ ફુગ્ગો ફૂલાવી રહ્યા છે અને ગ્લાસ લઈ રહ્યા છે. તો મિત્રો, રોહનભાઈને હવે 15 સેકન્ડ જેવી વાર છે. હવે 10 સેકન્ડની જ વાર છે. 9. હાલો રોહનભાઈ, તમારા છેલ્લા બે ગ્લાસ રહેવાના રહી ગયા છે. તો રોહનભાઈ નો સમય થઈ ગયો છે પૂરો.
પૂરો પૂરો ભાઈ. તો મિત્રો, મારો વારો આવી ગયો છે.
હવે આપણે આમાં ટાઈમર ચાલુ કરી દેવી છે. 3, 2, 1 ને ગો. ગેમ થઈ ગઈ છે શરૂ. હવે પેલો ગ્લાસ લઈને જાય છે સાર્થકભાઈ. એક ગ્લાસ લઈને વહી ગયા છે સાર્થકભાઈ. આ બીજો લઈને જાય છે. ફૂલ ઝડપમાં હવે હાલી રહ્યા છે અને 15 મિનિટ થઈ ગઈ, સેકન્ડ થઈ ગઈ છે.
સાર્થકભાઈ હારી જવાના હોય એવું લાગે છે, કારણ કે તે તેનો ગ્લાસ પસાડી રહ્યા છે.
બે ગ્લાસ તો એને નીચે પસાડી દીધા છે. 36 સેકન્ડ થઈ ગઈ છે આપણા.
45 સેકન્ડ થઈ ગઈ છે. 50 સેકન્ડ.
52.
52, 53, 54, 55, 56. સાર્થકભાઈ નો સમય થઈ ગયો છે પૂરો.
હવે સાર્થકભાઈના ગ્લાસનું આપણે કાઉન્ટિંગ કરી રહ્યા છીએ. આ 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. સાર્થકભાઈ 9 ગ્લાસ છે. આપણે ઓલી સાઈડ થી આ સાઈડ લાવ્યા છે.
મારો વારો આવી ગયો છે.
તો મિત્રો, સુમિતભાઈ નો વારો આવી ગયો છે અને તે ગ્લાસ લેવાની ફૂલ તૈયારીમાં છે.
હવે આપણે ટાઈમર લગાવી દીધો છે 1 મિનિટનો. હવે 3, 2, 1, ગો. હવે આપણે ટાઈમર ચાલુ થઈ ગયો છે. ભૂરાભાઈ હવે એક ઠેકાણે બીજી જગ્યાએ લઈ જ રહ્યા. બે ગ્લાસ પોગાડી દીધા છે ભૂરાભાઈ. હવે એમ સેટિંગ નહીં કરવાનું, મોઢામાં ફુગો રાખવાનો. ભૂરાભાઈ સેટિંગ કરી રહ્યા છે.
હાથેથી નહીં પકડવાનો, મોઢેથી જ પકડી રાખવાનો. 42 સેકન્ડ થઈ ગઈ છે ભૂરાભાઈ. 50 સેકન્ડ થઈ ગઈ છે ભૂરાભાઈ. ફાઇનલી હેન્ડ ઉપર છે આપણે. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે પૂરો.
તો મિત્રો, સુમિતભાઈ નું ગ્લાસ ગણાવવાનું શરૂ થઈ રહ્યું છે અને ગ્લાસ ગણાવે છે. પહેલો ગ્લાસ, આ બીજો ગ્લાસ, આ ત્રીજો ગ્લાસ, આ ચોથો ગ્લાસ, આ પાંચમો ગ્લાસ, આ છઠ્ઠો ગ્લાસ, આ સાતમો, આ આઠમો, આ નવમો અને આ 10 ગ્લાસ વેવ્યા છે. તેમાંથી છે ને એક ગ્લાસ કાઢવાનો છે જે ટાઈમ નહોતો થયો, અને બે ગ્લાસ તેમને છે ને ફુગાને હવા બંધ કરી દીધી છે, તેનાથી છે ને ગ્લાસ હેઠો પડે નહીં, એટલા માટે તેમના બે ગ્લાસ કાઢવામાં આવી રહ્યા છે. તો ટોટલ એમના ગ્લાસ છે 1, 2, 3, 4, 5, 6, 7 ગ્લાસ વેવ્યા છે.
ફાઇનલી મારો વારો આવી ગયો છે.
મિત્રો, કેવલભાઈ નો વારો થઈ રહ્યો છે શરૂ. 3, 2, 1 અને ગો. કેવલભાઈ એક ગ્લાસ લઈ ગયા છે. લગભગ 15-16 સેકન્ડ જેવું થઈ ગયું છે.
હાથ લઈ લે, ઓલા પણ જ ફૂગે છે.
ફુગા પાસેથી હાથ લઈ લો, નકર તે તેમના ગ્લાસ કપાઈ જશે.
લે.
33 સેકન્ડ, 37, 38, 39, 40, 41, 42. ટાઈમ થઈ ગયો છે પૂરો. તો મિત્રો, કેવલભાઈ નો વારો પૂરો થઈ ગયો છે, તેમના ગ્લાસ ગણવાના આવી રહ્યા છે. કેવલભાઈ એક ગ્લાસ, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને આ 10 ગ્લાસ. તેમાંથી કેવલભાઈ અમને તેમને કીધું છતાં પણ તેમને ફુગા ઉપર હાથ રાખ્યો તો એટલા માટે તેમનો એક ગ્લાસ નહીં ગણવામાં આવે. ટોટલ કેવલભાઈ 9 ગ્લાસ લીધેલા છે. તો મિત્રો, મારો વારો આવી ગયો છે અને હું વીણવાનો છું 10 ગ્લાસ. આ બધા 9 9 વીણેલા છે, હું વધુ વીણીશ.
અક્ષયભાઈ નો આપણે આમાં ટાઈમર શરૂ થઈ ગયો છે. 3, 2, 1 ને ગો.
અક્ષયભાઈ ફૂલ સ્પીડમાં જઈ રહ્યા છે.
હાથ લઈ લો ગ્લાસ પાસેથી, હાથ લઈ લે.
અક્ષયભાઈના 4 ગ્લાસ થઈ ગયા છે.
ને 25 સેકન્ડ થઈ ગઈ છે.
એક પડી ગયો.
40 સેકન્ડ થઈ ગઈ છે આપણે અક્ષયભાઈની. ફુગા પાસે હાથ રાખોમાં અક્ષયભાઈ, તમે સેટિંગ કરી રહ્યા છો. અને હવે અક્ષયભાઈનો ટાઈમર પૂરો થઈ રહ્યો છે. ફાઇનલી પૂરો.
તો મિત્રો, હવે અક્ષયભાઈના ગ્લાસ ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
3, 4, 5, 6, 7, 8, 9 અને આ 10. પણ આ છે ને ટાઈમ પૂરો થઈ ગયો એટલે એક ગ્લાસ નહીં ગણવામાં આવે, એટલે મારે થઈ ગયા છે 9 ગ્લાસ.
9.
મિત્રો, અમે 4 જણા છે અને 9 9 આવ્યા છે, એટલે પ્રથમ અને દ્વિતીય અને તૃતીય નંબર ડિસાઈડ કરવા માટે અમે 30 30 સેકન્ડની સુપર ઓવર રાખવામાં આવેલી છે. છે મોહિતભાઈ, તેમને પણ 9 આવ્યા છે. આ કેવલભાઈને પણ અને સાર્થકભાઈને પણ અને મને પણ. તો મોહિતભાઈનો વારો થઈ રહ્યો છે શરૂ. 3, 2, 1 અને ગો.
હાથ રાખ મને.
હાથ રાખો માં મોહિતભાઈ, ત્યાં હાથ રાખશો એટલે ફુગ્ગો કપાઈ જશે, તે ગ્લાસ ગણવામાં નહીં આવે. 20 સેકન્ડ. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 અને 30.
બસ.
પૂરું.
તો મિત્રો, મોહિતભાઈના ગ્લાસ ગણી. 1, 2, 3 અને 4.
તો મોહિતભાઈ ટોટલ 4 ગ્લાસ લીધા છે. તો કેવલભાઈનો વારો થઈ રહ્યો છે શરૂ. 3, 2, 1 અને ગો. 1.
હાથ ન રાખ,
હાથ રાખો માં કેવલભાઈ, તમારો ગ્લાસ કપાઈ જશે. 10 સેકન્ડ થઈ ગઈ છે. 54, 20 સેકન્ડ.
પકડમાં.
26, 27, 28, 29 અને આ ગ્લાસ નહીં ગણાય. પૂરો.
તો મિત્રો, કેવલભાઈના ગ્લાસ ગણીએ. 1, 2, 3 અને 4. અને કેવલભાઈનો ગ્લાસ નીચે ગરી ગયો છે એટલે ગણવામાં નહીં આવે, એટલે ટોટલ 4.
તો સાર્થકભાઈનો વારો થઈ રહ્યો છે શરૂ. 3, 2, 1 અને ગો.
તો
સાર્થકભાઈ નો બે ગ્લાસ થઈ ગયા છે.
ત્રીજો પણ થઈ ગયો.
27 સેકન્ડ, 28, 29 અને 30. ટાઈમ પૂરો.
અમે સાર્થકભાઈના ગ્લાસ ગણીએ છીએ. પહેલો ગ્લાસ, બીજો ગ્લાસ, ત્રીજો ગ્લાસ અને ચાર ગ્લાસ છે કુલ.
હવે આપણે અક્ષયભાઈ નો ટાઈમર શરૂ કરી રહ્યા છે. 3, 2, 1 ને ગો.
અક્ષયભાઈ, ફુગ્ગો પકડો માં.
22 સેકન્ડ થઈ ગઈ છે. 26 સેકન્ડ, 27 સેકન્ડ, 29.
એક, બે, ત્રણ અને ચાર. અને મિત્રો, અક્ષયભાઈ ચીટિંગ કરી છે એટલે એક ગ્લાસ કાઢો એટલે કુલ ત્રણ થશે.
તો મિત્રો, અમારા ત્રણેય વિજેતા છે, જે ત્રણેયનો પ્રથમ પ્રથમ નંબર આવ્યો છે, એટલા માટે તેમને ત્રણેયની વસાળે છે ને તેમને ઇનામ આપવાનું છે. પહેલું ઇનામ એ ત્રણેયની વસાળે, બીજું પણ અને ત્રીજું પણ, તે ત્રણેય આપસમાં વહેંચી લેશે. તો મિત્રો, આવા અવનવા વિડીયો માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. બાય.